દ્વારા મને બોલવાનો મોકો આપ્યો એ બદલ વિરોધ પક્ષના નેતાનો પણ આભાર માનું છું માન્ય શ્રી ગુજરાતમાં દેશની પ્રથમ ત્રિભુવન સહકારી યુનિવર્સિટી આણંદમાં સ્થાપવા માટે એક ગુજરાતી તરીકે ગૌરવ અનુભવું છું કારણ કે આજે દેશમાં આઠ લાખથી વધારે સહકારી સમિતિઓ ગામડાઓમાં કાર્યરત છે આ મંડળીઓમાં લોકોની સુખાકારીને આર્થિક ઇકોનોમી માટેનું કામ એ ગ્રામ્ય સ્તરે થઈ રહ્યું છે ત્રીસ કરોડથી વધારે સભ્યો જોડાયેલા છે ગુજરાતમાં અને દેશમાં ગામડાઓને આર્થિક રીતે રોજગારી આપવા માટે આશીર્વાદરૂપ બન્યું છે ગુજરાતમાં સહકારી માળખું અને પંચાયતી રાજની સ્થાપના પાયામાં તે વખતની કોંગ્રેસની સરકાર અને તે વખતના કોંગ્રેસના નેતાઓને આભારી છે ગુજરાતે દેશને મહાત્મા આપ્યા સરદાર આપ્યા અને મારા બનાસકાંઠા જિલ્લામાં બનાસ સ્થાપક પટેલ આપ્યા જે ડેરી આજે એશિયા ખંડમાં સૌથી વધારે દૂધ ઉત્પાદન કરતી ડેરી છે અને ત્રિભુવન પટેલ જેવા સહકારી ચળવળના પિતા પણ આપ્યા આ તમામ નેતાઓ કોંગ્રેસના હતા એ વાતનું મને ગૌરવ છે તમામ નેતાઓએ લોકોની સુખાકારી માટે સંસ્થાઓની સ્થાપના કરી વર્તમાન નેતાઓ આઝાદી પહેલા જેમ રાજા રજવાડામાં રાજાઓ પોતાના તાબામાં આવતા તમામ ગામોને પોતાની જાગીરી માનતા એમ વર્તમાન સમયમાં જે નેતાઓ સહકારી સંસ્થાઓ ઉપર કબજો જમાવીને બેઠા છે જે પદો ઉપર બેઠા છે એ સહકારી સંસ્થાઓને પોતાની જાગીરી માને છે એ આવનાર સમયની અંદર સહકારી બાળકા માટે એક પતનની નિશાની છે ઓગણીસો ને પિસ્તાળીના વર્ષ દરમિયાન આણંદની આસપાસના વિસ્તારમાં દૂધ કોન્ટ્રાક્ટરો દ્વારા દૂધ એકઠું કરીને મુંબઈ દૂધ મોકલવામાં આવતું પરંતુ રાજ્ય સરકારે દૂધના ભાવમાં કરેલ ભાવ વધારાનો લાભ ઉત્પાદકોને ન મળતા તેમને અસંતોષ થયો આ અંગે સરદાર વલ્લભભાઈ પટેલની સલાહ અનુસાર ખેડૂતોએ સભા ચાર જાન્યુઆરી 1946 ના રોજ મોરારજી દેસાઈના પ્રમુખ પદે રાખવામાં આવી જેમાં સહકારી દૂધ ઉત્પાદક મંડળીઓ અને જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘો સંચાલિત ડેરીઓ ડેરી સ્થાપના અંગે વિચારણા થઈ ત્રિભવન પટેલ અને અન્ય પ્રગતિશીલ ખેડૂતોએ સહકારી ધોરણે ડેરીની સ્થાપના માટે અથાગ પ્રયત્નો કર્યા જેના પરિણામ રૂપે ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહની સંઘની રચના થઈ અને તારીખ 14 ડિસેમ્બર 1946 ના રોજ અમૂલ ડેરીની સ્થાપના કરવામાં આવી ડોક્ટર વર્ગીસ કુરિયર કુરિયરે દુનિયાને આ અમૂલ મારફત તમામ પ્રોડક્શનો આપી અને ગુજરાત દેશ અને ભારતનું નામ સમગ્ર વિશ્વની અંદર રોશન કર્યું દેશમાં 8 લાખથી વધારે સહકારી સમિતિઓ કામ કરે છે ત્યારે તિરભાવન યુનિવર્સિટીના માધ્યમથી ભવિષ્યમાં જે જિલ્લામાં સહકારી માળખું મજબૂત હોય ત્યાં સહકારી કોલેજોની મંજૂરી આપવામાં આવે ત્યાં વિદ્યાર્થીઓને વિવિધ સહકારી સંસ્થાઓનું માર્ગદર્શન આપવામાં આવે તેમાં મહિલાઓ તેમજ એસી એસટી ઓબીસીની સહકાર વિભાગની તમામ સંસ્થાઓમાં પચાસ ટકા અનામતની જોગવાઈ કરવામાં આવે પરંપરાગત રીતે સંસ્થાઓને સાથે જે જોડાયેલા લોકો હોય જેમનું યોગદાન હોય જેમણે અનુભવ હોય તેમને આ સંસ્થાના વહીવટમાં પ્રાયોરિટી આપવામાં આવે તેવી પણ જોગવાઈ કરવામાં આવે જેથી કરીને સહકારી યુનિવર્સિટીના તાબામાં આવતી સુગર મિલો મસ્ત ઉદ્યોગ દૂધ સંઘો સહકારી બેંકો એપીએમસીઓ સહકારી ખરીદ વેચાણ સંઘો મહિલાઓ મહિલા મંડળીઓ વિવિધ સહકારી સંસ્થાઓને ખેડૂતોને મદદ માટેની ઉજળી તકો પ્રાપ્ત થશે હું આભાર માનું છું યુપીઆઈ સરકારનો બે હજાર બારમાં ડોક્ટર મનમોહનસિંહજી દેશના વડાપ્રધાન હતા ત્યારે દેશના ખેડૂતોને બોતેર હજાર કરોડનું દેવું માફ કરીને ત્રિસ્તરીય સહકારી માળખું મજબૂત કરવા માટેના પ્રયત્નો કર્યા ખેડૂત લેવલે મંડળી લેવલે અને બેંક લેવલે વૈદ્યનાથ કમિટી દ્વારા એને પેકેજનું આયોજન કરીને તમામ ખેડૂતોને દેવામાંથી મુક્ત કરવાનું કામ એ યુપીએ સરકારે કર્યું વર્તમાન સરકાર એનડીએ કદાચ સહકારી સંસ્થાઓ સાથે જે ખેડૂતો સંકળાયેલા છે જેમના ઉપર કરોડો રૂપિયાનું દેવું છે આ દેવું યુપી એનડીએ સરકાર માફ કરશે તો એમને પણ અમે અભિનંદન આપીશું માનનીય અધ્યક્ષ અધ્યક્ષ શ્રી ભૂતકાળની સરકારે નાબી દ્રષ્ટિના કારણે

આ પ્રવૃત્તિને વેગ આપવા માટે આપવામાં આવ્યો વર્તમાન સમયમાં ગુજરાત જેવા રાજ્યમાં સહકારી વિભાગની ચૂંટણીઓમાં મેન્ડેટ આપવા માટેની જે વ્યવસ્થા શરૂ કરવામાં આવી છે તેના કારણે સહકારી પ્રવૃત્તિઓ મૃતપ્રાય થતી જાય છે સહકારી સંસ્થાઓના અનુભવ કે યોગદાન વગરની વ્યક્તિઓને સત્તા ઉપર બેસાડવામાં આવે છે અધ્યક્ષ શ્રી વર્તમાન સમયમાં સહકાર ક્ષેત્રે સૌથી મોટું ભ્રષ્ટાચારનું કેન્દ્ર બન્યું છે સહકારી સંસ્થામાં કર્મચારીઓની ભરતી માટે કોઈ પણ પ્રકારની જાહેરાત વગર સહકારી સંસ્થાઓનો કબજો ધરાવતા પરિવારો તેમજ વોટ બેંકની રાજનીતિને ધ્યાનમાં લઈને સહકારી સંસ્થાઓમાં કર્મચારીઓની ભરતી કરવામાં આવે છે માન્ય અધ્યક્ષશ્રી ત્રિભુવન યુનિવર્સિટી યુનિવર્સિટીમાં ખંડ આઠમાં જણાવ્યા મુજબ કોઈ પણ ધર્મ કોઈ પણ જાતિના લોકો માટે

અન્યાય થાય તો તે સંબંધિત ન્યાયાલયમાં જઈને પોતાનો પક્ષ રાખીને ન્યાય મેળવી શકે તે પ્રમાણે જોગવાઈ કરવી જરૂરી છે માન્ય અધ્યક્ષ શ્રી ત્રિભુવન સહકારી યુનિવર્સિટી માત્ર રાજકીય અડ્ડો નહીં પણ ખેડૂત અને લોકોના હિતમાં પારદર્શક રીતે કામ કરે તે પ્રમાણે જોગવાઈ કરવામાં આવે તે જ રીતે સહકારી વિભાગમાં ચૂંટણી સમયે કર્મચારીઓ ઉપર આચાર સંહિતાના નિયમો લાગુ પડે એ જ રીતે સહકારની સંસ્થામાં જે પણ કર્મચારીઓ ફરજ બચાવતા હોય નોકરી કરતા હોય ખેડૂતો અને ગરીબોના ટેક્સના પૈસાનો પગાર લેતા હોય અને ચૂંટણીની અંદર એ કોઈ પાર્ટીના એજન્ટ થઈને કામ કરતા હોય તો એમની સામે પણ ચૂંટણીના આચાર સંહિતના નિયમો લાગુ પડે એ પ્રમાણે આ બિલની અંદર જોગવાઈ કરવામાં આવે તેવી પણ હું અપેક્ષા રાખું છું અને માગણી કરું છું ભૂતકાળની સરકારોએ સહકારી સંસ્થાઓની ચૂંટણીમાં જે રીતે લોકોના યોગદાન અનુભવ અને બિન રાજકીય પ્રતિનિધિને તેમને તક આપવામાં આવતી પેટા કાયદાની જોગવાઈ મુજબ તેમને તક મળતી સંસ્થાના નિયમો પ્રમાણે સભાસદ બનાવવામાં આવતા વર્તમાન સમયમાં ગુજરાત સાથે આખા દેશમાં ભાજપ વિચારધારાવાળા સહકારી સંસ્થાઓમાં તેમને જ તક આપવામાં આવી રહી છે સંસ્થાના હકદાર અને યોગદાન આપના સહકારી સંસ્થાઓના અનુભવી લોકોને મત મત અધિકાર નો દુરુપયોગ કરીને નથી તે મત આપવા માટેનો અધિકાર રહેવામાં આવ્યો કે નથી કે એમને નવેસર સભાષદ બનાવીને તેને સભાસદ બનાવવા માટેની તક આપી માનનીય અધ્યક્ષ શ્રી સહકારી સંસ્થાઓની પ્રવૃત્તિઓ એ લોકોના હિતમાં પારદર્શક થાય અને મોટા પ્રમાણમાં મધ્યમ ને ગરીબ વર્ગ જ્યારે સંસ્થાઓ સાથે જોડાયેલો હોય ત્યારે તેમના હિતમાં આ બિલ જ્યારે લાવવામાં આવ્યું હોય ત્યારે વાસ્તવિકતામાં જે એની અંદર ઉદ્દેશો બતાવેલા છે એ હકીકતમાં પરિપૂર્ણ થાય એવી પણ હું અપેક્ષા રાખું છું આપના માધ્યમથી સહકાર મંત્રી પાસે માગણી કરું છું કે સહકાર યુનિવર્સિટી મારફત વિદ્યાર્થીઓ ખેડૂતો અને બેંક સાથે અથવા તો સહકારી સહકારી સંસ્થાઓ સાથે જે કર્મચારીઓ સંકળાયેલા છે તેમને ઓર્ગેનિક ખેતી માટેની તાલીમ આપવામાં આવે ઓર્ગેનિક ખેતીના એમએસપી નક્કી થાય અને આવનાર સમયની અંદર દેશમાં અને સમગ્ર રાજ્યની અંદર ગુજરાતની અંદર ઓર્ગેનિક ખેતી માટેની પ્રેરણા પૂરી પાડે તે માટેની દરેક જગ્યાએ તાલુકા કક્ષાએ લેબ લેબ સ્થાપિત કરવામાં આવે એવી પણ હું માગણી કરું છું માની અધ્યક્ષ શ્રી હું જે જિલ્લાના માહિતી પ્રતિનિધિત્વ કરું છું તે બનાસકાંઠા જિલ્લો એ વર્તમાન સમયની અંદર રોજનું એક કરોડથી વધારે દૂધ ઉત્પાદન આપતો જિલ્લો છે તો જ્યારે પણ જેમ પ્રથમ સહકારી યુનિવર્સિટી ગુજરાતમાં બનાવવામાં આવી એ જ રીતે જ્યારે સહકારી કોલેજ બનાવવામાં આવે ત્યારે બનાસકાંઠાને એની અંદર પ્રથમ રોલમાં લેવામાં આવે એની પસંદગી કરવામાં આવે અને આ કોલેજની અંદર સહકારીતા વિષય દાખલ કરીને એને માન્યતા આપવામાં આવે એવી પણ હું આજે મંત્રી શ્રીભાઈ આપના માધ્યમથી અપેક્ષા રાખું છું આ વિભવન યુનિવર્સિટીના આ બિલની અંદર મારા વિચારો રજૂ કરવા માટેનો મને મોકો આપ્યો અને આ બિલની અંદર મેઘાઉ કયું એ પ્રમાણે વિના સહકાર નહીં ઉદ્ધાર જે રીતે એની જોગવાઈઓ પાંચસો કરોડના બજેટ સાથે કરવામાં આવી છે અને ભૂતકાળની અંદર પણ આ વિસ્તારે ખૂબ મોટું યોગદાન એ સહકારી સંસ્થાઓ થકી લોકોના સુખાકારી માટે કામ કર્યું છે તો આવનાર સમયની અંદર માત્ર ને માત્ર આ એક તમામ લોકોને રાજકીય ક્ષેત્રે દબાવવા માટે ધમકાવવા માટે અને એને બ્લેકમેલિંગ કરવા માટેનું ક્ષેત્ર ન રહે અને એ લોકોના હિતમાં કામ કરવા માટેની આ સંસ્થાઓને પૂરતો સ્વતંત્ર મોકો મળે એવી અપેક્ષા સાથે આભાર માનું છું